ભાજપ વાળા પણ જીતુભાઈ સોમાણી ને અમે અહીંથી ચેલેન્જ આપી છે કે એક વર્ષથી આ પુલ જે રાતી દેવડી બાયપાસ વાળો છે જડેશ્વર વાળો બાયપાસ પુલ એ એક વર્ષથી બંધ પેલો છે એક વર્ષથી આ તૂટી ગયેલા પુલ નું તમે સમારકામ નથી કરાવી શકતા એક વર્ષથી અહીંયાના લોકો હેરાન થાય છે એક વર્ષથી આ રસ્તાને તમે રિપેર નથી કરાવી શકતા અને રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરો આવ્યા હતા તમે જોઈ શકો નીચે દેખાડો તો પેલા તમે જોઈ શકો નીચે ક્યાંય પાણી નથી છતાં અહીંયા કોઈ મજૂર કે કોઈ લેબર વર્ક કામ કરવા માટે હજી સુધી આવ્યા નથી અને બીજા નંબરમાં કે તમને જો એટલો જ બધો શોખ હોય મોરે મોરો દેવાનો તો તમે રાજીનામું દઈ દ્યો ને તમને અહીંયાથી ચૂંટણી લડી હરાવવા માટે અમારે રણછોડભાઈ એક જ કાપીએ અમારા પ્રદેશના કોઈ નેતાની જરૂર નથી પ્રદેશમાંથી અમે કોઈ ટીમને નહીં બોલાવી અને ઓનલી ફોર રણછોડભાઈ થુલેટીયા ગામ રૂપાવાટી આ એક જ વ્યક્તિ તમને હરાવવા માટે કાપી છે અને જનતાએ તમને ચૂંટ્યા છે તો પાંચ વર્ષ પૂરા કરવા માટે જીટ્યા છે જનતાના કામો કરવા માટે ચૂંટા છે શાક માર્કેટમાં બેસીને દલાલી કરવા માટે જનતાએ તમને મત નથી આપ્યા તમારો હાથમાં જો જાગતો હોય ને તો તમે વાકાનેરની જનતાની પીડાને સાંભળો સમજો આજે રસ્તામાં ટ્રાફિક એટલા ખાડા એટલા બસ સ્ટેશન વાળા રોડ હાલત તમે જોવો માત્ર તમારે શાક બકાલાની માર્કેટમાં બેસી અને મોટી મોટી વાતો કરવી છે તમે જાઓ ઘેવડ બાજુ વચનો દઈ દઈને આવ્યા છો ચૂંટણી વખતે કે તમારા ગામમાં રોડ બનાવી દેસુ ફલાણું કરી દેસુ ને જે ગામમાં તમે જે વચનો આપ્યા છે ને એ પૂરી કરો અને બીજા નંબર માં જાઓ તમને શોખ હોય ચૂંટણી લડવાનો તો આવી જાઓ અમારે રણછોડભાઈ કાપી છે અમે ચૂંટણી અમે તમને ચેલેન્જ આપી છે કે તમે રાજીનામું આપો રણછોડભાઈ એટલા ચૂંટણી લડશે અને પ્રદેશમાંથી માંથી અમે કોઈને નહીં બોલાવી અમારી વાકરને ટીમ અને તમારી વાકરની ટીમ થઈ જાય મોરે મોરો